અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે તેમને વિશ્વાસ છે કે વોશિંગ્ટન અને દિલ્હી વચ્ચે ચાલી રહેલી વેપાર વાતચીત સફળ પરિણામ તરફ દોરી જશે. તો સાથે તેમણે ફરીથી પોસ્ટ કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ખૂબ જ સારા મિત્ર ગણાવ્યા. મને જાહેરાત કરતા આનંદ થાય છે કે ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ બંને રાષ્ટ્રો વચ્ચે વેપાર અવરોધોને દૂર કરવા માટે વાટાઘાટો ચાલુ છે. હું આગામી અઠવાડિયામાં મારા ખૂબ જ સારા મિત્ર પ્રધાનમંત્રી મોદી સાથે વાત કરવા માટે આતુર છું. મને ખાતરી છે કે બંને મહાન દેશોને સફળ નિષ્કર્ષ પર પહોંચવામાં કોઈ મુશ્કેલી નહીં પડે. જેનો જવાબ આપતા પીએમ મોદીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યું કે ભારત અને અમેરિકા નજીકના મિત્રો અને નેચરલ પાર્ટનર છે. મને ખાતરી છે કે અમારી વેપાર વાતચીત ભારત અમેરિકા ભાગીદારીની અમર્યાદિત શક્યતાઓનો માર્ગ ખોલશે. અમારી ટીમો શક્ય એટલી વહેલી તકે આ દિશામાં ચર્ચા કરવા માટે કામ કરી રહી છે. હું રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથે વાત કરવા માટે પણ આશાવાદી છું. અમે બંને દેશોના લોકો માટે સુવર્ણ અને વધુ સમૃદ્ધ ભવિષ્ય બનાવવા માટે કામ કરીશું. શનિવારે ટ્રમ્પે પણ પીએમ મોદી અને અમેરિકા વચ્ચેના મજબૂત સંબંધો પર ભાર મૂક્યો હતો. તેમણે અમેરિકા ભારત સંબંધોને ખાસ ગણાવ્યા હતા. ટ્રમ્પે કહ્યું હતું કે હું હંમેશા પીએમ મોદીનો મિત્ર રહીશ. તેઓ એક મહાન વડાપ્રધાન છે.